નવા મુખ્યમંત્રીનું કરી દીધું એલાન, જાણો કોણ? ફરી એકવાર નવા મુખ્યમંત્રીના નામને લઈને અનેકો અટકળો પર ફરી વાત કરવા જઈએ. તમને જણાવી દઈએ કે અત્યારે જે સમાચારો સામે આવી રહ્યા છે અનુસાર નવા મુખ્યમંત્રીનું એલાન બાદ ફરી ચોંકાવનારા સમાચાર એટલા માટે કહી શકાય, કારણ કે અત્યારની જે સ્થિતિ છે તેમાં ભાજપમાં સૌથી મોટા સમાચાર જો સામે આવતા હોય તો રાજકારણને લઈને અત્યારે પ્રદેશ પ્રમુખની સીટ અને પ્રદેશ પ્રમુખના નામને લઈને સમાચારો છે અને બધા લોકોની નજર છે પ્રદેશ પ્રમુખ જે છે સી આર પાટીલ, તેમનું પદ શું નીતિનભાઈ પટેલને મળી શકે? કારણ કે નીતિનભાઈ પટેલ અત્યારે ધ્યાસુ નેતા, ભાજપમાં કોઈ પણ મોટી જવાબદારી ન સંભાળતા હોવા છતાં બેઠા છે. એવા નેતાને શું પ્રદેશ પ્રમુખ તરીકે ભાજપ ઉતારી શકે ગુજરાતમાં? એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. અને મુખ્યમંત્રીના ચહેરાની જો વાત હોય તો નીતિનભાઈ પટેલ આનંદીબેન પટેલ બાદ સપનું જોવે છે મુખ્યમંત્રીનું, બધા લોકો જાતે જાણે જ છે અને નીતિનભાઈ પટેલ જાતે નિવેદનો આપી પણ ચૂક્યા છે. જ્યારે પણ મુખ્યમંત્રીના રેસમાં નીતિનભાઈ પટેલનું સૌથી આગળ નામ ચાલતું હોય છે તો.